નમસ્કાર મિત્રો, ગંભીરપુરા જીવદયા ટીમ દ્વારા દેધરોટા મુકામે એક નિરાધાર પરિવાર, જેમાં માતા વિકલાંગ, માનસિક વિકલાંગ છે, પિતા મરણ પામ્યા છે. તેનું રોકીભાઈ દ્વારા અમને જાણ થયેલ કે પરિવારમાં કોઈ કમાનાર વ્યક્તિ નથી, તો એમનું મકાન બનાવી આપો, કોઈ મદદ કરી આપો તો સારું. તો ગંભીરપુરા જીવદયા ટીમ દ્વારા 2-4 દિવસ અગાઉ મુહૂર્ત કરી અને આજે જાતે ટીમ પૂરી મકાનનું કામ ચાલુ કર્યું છે. ટૂંક જ સમયમાં મકાનનું કામ પૂરું થઈ જશે. રોકીભાઈ દેધરોટા શંભુસિંહ બાપુનો ખૂબ સાથ સહકાર મળે છે. ખડે પગે ઊભા રહીને અમને મદદ કરી રહ્યા છે, તેમનો પણ ખૂબ ખૂબ આભાર. આપ પણ આપના ગામમાં, ફળિયામાં કોઈ આવું જરૂરિયાતમંદ પરિવાર હોય તેમની મદદ કરજો.
અગિયાર કાક બંધ કર્યું.
સેવા એ જ પ્રભુ સેવા છે. તો દરેક મિત્રોને વિનંતી કે કોઈ પણ જગ્યાએ કોઈની મદદની જરૂર હોય તો મદદ કરજો અને ગંભીરપુરા જીવદયા ટીમનો સેવામાં સંપર્ક કરજો.